તો વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. પીએમ મોદી 3:30 કલાકે અમદાવાદના GMDC ગ્રાઉન્ડમાં હાજર રહેશે. પીએમ મોદીના આગમન પહેલા સુરક્ષા વ્યવસ્થા વધારાઈ છે. GMDC ગ્રાઉન્ડના કાર્યકર્તા સંમેલનમાં તેઓ હાજરી આપનાર છે. GMDC ground પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પીએમ મોદીમાં જન્મદિવસની શુભેચ્છા આપતા બેનર્સ પણ લાગ્યા છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, 3:30 કલાકે વડાપ્રધાન આવશે અને કાર્યકર્તાઓને સંબોધન કરશે. જણાવશો કે હાલમાં કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યા છે અને કયા કયા જિલ્લામાંથી કાર્યકર્તાઓ અત્યારે ત્યાં આવી પહોંચ્યા છે, કેવી છે સુરક્ષા વ્યવસ્થા?
મોદી છે 3:30 વાગે GMDC ground ખાતે પહોંચશે. મહત્વનું છે કે પીએમ બન્યા બાદ તે પ્રથમ વખત અહીં ગુજરાત મુલાકાતે છે અને 3:30 વાગે અહીં લગભગ 1 લાખની જનમેદની છે તેને સંબોધન છે તે પીએમ દ્વારા કરવામાં આવશે. વોટરપ્રૂફ ડોમ છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને અહીં જનમેદનીને સંબોધિત કરશે અને 8,000 કરોડના વિકાસ કાર્યો જે છે જેના ખાતમુહૂર્ત અને લોકાર્પણ જે છે તે પીએમ દ્વારા કરવામાં આવશે. મહત્વનું છે કે આ કાર્યક્રમ છે તેમાં ગુજરાતભરમાંથી લોકો જે છે તેને અહીં હાજર રાખવામાં આવશે અને 1 લાખ લોકો જે છે તે અહીં એકત્ર થશે અને તેમના દ્વારા પીએમનું અભિવાદન છે તે કરવામાં આવનાર છે. બીજી મહત્વની બાબત એક એ છે કે પીએમ મોદી છે અહીં 3 દિવસના પ્રવાસે આવ્યા છે અને આજે બપોરનો આ જે કાર્યક્રમ છે તેમાં ધારાસભ્યો, સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના નેતાઓ છે તેને પણ અહીં હાજર જે છે તે રાખવામાં આવનાર છે અને સુરક્ષામાં કોઈ ચૂક ના થાય તેના માટે થઈ અને સુરક્ષા વ્યવસ્થા જે છે તે સઘન કરવામાં આવી છે અને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત છે તે અહીં રાખવામાં આવ્યો છે. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી અહીં હાલ ખુરશીઓ છે તે ગોઠવવામાં આવી છે અને લગભગ 2:30થી 3 વાગ્યા આસપાસ આ ડોમ જે છે તે લોકોથી ખચોખચ ભરાઈ જશે. 3:30 વાગે પીએમનું અહીં આગમન થશે ને ત્યારબાદ આ ડોમની અંદર જ તેમના દ્વારા ખુલ્લી જીપમાં લોકો વચ્ચે જશે અને લોકોનું અભિવાદન છે તે પીએમ દ્વારા ઝીલવામાં આવશે. સામાન્ય રીતે જે પ્રમાણે ચૂંટણી વખતે જાહેર સભામાં પીએમ મોદી છે તેના દ્વારા જે પ્રમાણે સભા સ્થળ ખાતે પહોંચી અને ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન છે તે ઝીલતા હોય છે. એ જ રીતે અહીં પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે અને હાલ મેટ્રોનું લોકાર્પણ જે છે તે પીએમ દ્વારા કરવામાં આવ્યું છે અને 3:30 વાગે તે અહીં પહોંચશે અને અહીંથી કાર્યક્રમ જે છે તે પૂર્ણ કરી અને તે અહીંથી રાજભવન પરત ફરશે. જી.
આભાર કશ્યપ તમામ વિગતો માટે. વધુ.